માટે શ્રદ્ધા પ્રેમ હોય અને પરમાર્થ માટે જ્યારે કોઈ નીકળે ને, આ દેશનો યુવાન જાગે ને બા પરમાર્થ માટે, તો પ્રકૃતિ પણ એનો નિયમ બદલી નાખતી હોય છે. નિર્વિઘ્ન આજ આ કથા પોતાના અંતિમ દિવસ તરફ આવી છે. ગઈકાલ સુધી આ કથામાં શ્રવણ કરતા કરતા ભગવાન કૃષ્ણની વૃંદાવનની લીલા, ભગવાનની રાસ લીલા, ભગવાનની મથુરાની કંસ ઉદ્ધારની લીલા, દ્વારિકા નગરી વસાવીને ભગવાનના લગ્ન થયા એ કથા ગઈકાલે શ્રવણ કરી છે. ભગવાન કૃષ્ણ દ્વારિકાના રાજા બન્યા છે, દ્વારિકાધીશ બન્યા છે. નૈમિષારણ્ય તીર્થ ક્ષેત્રની અંદર 88,000 શૌનકાદિક ઋષિઓ સૂતજી મહારાજ 88,000 શૌનકાદિક ઋષિઓને કથા સંભળાવે છે. બીજી બાજુ અનશન વ્રત લઈને બેઠેલા સાતમા દિવસે આજે તક્ષક આવીને કરડવાનો છે. મૃત્યુ ભય ઉપસ્થિત હતા. રાજા પરીક્ષિત રાજ્ય લક્ષ્મીનો ત્યાગ કરી અનશન વ્રત લઈ ગંગા તટ પર આનંદ ઘાટ પર બેઠા છે અને રાજા પરીક્ષિતને પરમ યોગી શુકદેવજી મહારાજ ભાગવતની કથા સંભળાવે છે. સુંદર કથા સંભળાવતા સંભળાવતા ભગવાન અને ભગવતી રૂકમિણીના વિવાહની એ કથા સંભળાવી છે. ભગવાનના અન્ય લગ્ન થયા છે. પરીક્ષિતે કીધું, મહારાજ, મેં સાંભળ્યું છે ભગવાનના બહુ બધા લગ્ન થયા. હા પરીક્ષિત, ભગવાનના 16,108 લગ્ન થયા છે. તો હે શુકદેવજી, આ બધા લગ્નની કથા તમે વિસ્તારથી કહો. શુકદેવજી કહે છે, પરીક્ષિત, આ બધી કથા કરવા બેહી તો સમય બહુ વયો જાય, આજ છેલ્લો દિવસ તારી પાસે, આમ ઘડીઓ ગણાય છે તારા અંતની, તારા મૃત્યુની. પરીક્ષિત, ભગવાનના જે મુખ્ય વિવાહ થયા ને એની કથા કહું છું. આમ કહી શુકદેવજી કહે, પરીક્ષિત, દ્વારિકાની અંદર અનેક યાદવો રહેતા હતા. એમાં એક યાદવ હતો સત્રાજીત. આ સત્રાજીત ભગવાન સૂર્યની બહુ ઉપાસના કરતો અને સૂર્યની ઉપાસના કરવાના કારણે સૂર્ય એક મણી આપેલો, સ્યમંતક મણી. સત્રાજીતને સ્યમંતક મણી મળ્યો. બધા કહે કે હે સત્રાજીત, આ મણી તો હકીકતમાં ભગવાન દ્વારકાધીશને શોભે.